સ્નેહ મિલનમાં ઉપસ્થિત ગીર સોમનાથના વતની અને અમે તેજાબી વક્તા અને જિલ્લાના પ્રમુખ તરીકે જે ઝીણું નાનામાં નાની બાબતનું માર્ગદર્શન, ઝીણામાં ઝીણી બાબતથી અમને માર્ગદર્શન આપી અને એમને કામે લગાડતા બધાને કામે કરાવ્યું. અને આટલા વર્ષ સુધી મારે તો સતત મારી પાસે મારું માર્ગદર્શન, સલાહ સૂચન મને આપતા રહ્યા અને મને ટિકિટ આપવામાં મહત્વનો ફાળો હમણાં માનસિક બની ગયો. અને એમનું પ્રવચન એક સાંભળવા એટલે એક લાવો છે. એટલે આજે આપની વચ્ચે સ્નેહમિલનમાં ઉપસ્થિત આપણા માનસિકભાઈ, આપણા ડાયા બાપા, જે હર હંમેશ સમાજ અને તાલુકાની જિલ્લા પંચાયત સીટની ચિંતા કરતા હોય એવા ડાયા બાપા, હરેશભાઈ, ધર્મેશભાઈ, કાળુભાઈ રૂપાલા, પ્રવીણભાઈ, દક્કુભાઈ, કાંતિભાઈ, એલબી કેસી, મારા કેસી રાજપૂત અને અન્ય ઉપસ્થિત દૂર દૂર ગામડેથી પધારેલા યુવાનો અને વડીલો, આજનો સ્નેહ મિલનનો કાર્યક્રમ દર વખતે એક જગ્યાએ રાખવામાં આવતો હતો, પણ આજે પાર્ટીને માર્ગદર્શન મુજબ જિલ્લા પંચાયતની સીટમાં જવાનું ને ત્યાં જિલ્લા પંચાયતના સીટમાં આવતા ગામડાઓના કાર્યકર્તાઓને વચ્ચે જઈ અને ત્યાં તમારે સ્નેહ મિલન રાખવાનું, એના ભાગરૂપે આજે આપણે જિલ્લા પંચાયતના સીટમાં આપણે સ્નેહ મિલનમાં ઉપસ્થિત થયો ત્યારે નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ, હેપી ન્યૂ યર્સ. નાના મોટા પ્રશ્ન ભૂલી આપણે કામ કરતા હોય. આપ સૌ જાણીએ છીએ, અહીંયા પાર્ટીની વાત કરી, અહીંયા આપણે રાજકીય વાત કરી, બિહારની વાત કરી, તો 200 ઉપર સીટો આપણે આવી છે. એનાથી પ્રમાણે મતદાનની ટકાવારી હતી, એ પ્રમાણે મત બોગસ મતો નીકળી ગયા, એના આધારે આપણે પરિણામ મેળવ્યું છે. અહીંયાના વિસ્તારની આપણે ભૌગોલિક પરિસ્થિતિ જાહેર જીવનની વાત કરીએ તો આપણે હમણાં જાણીએ છીએ કે હમણાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે. અગાઉ આપણે આ ઘરમાંથી આ જગ્યાએ તમે કીધું હતું કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ચૂંટણીઓ સારા રાજ્યની અંદર બીજા મહિનામાં ચૂંટણી યોજવાની છે. બીજા મહિનામાં ચૂંટણી થવાની હતી, પણ વચ્ચે આખા ભારતની અંદર જે નવી મતદાર સુધારણા કાર્યક્રમ ચાલે છે કે ભારતની અંદર આપણા ગુજરાતમાં ઠીક, પણ ભારતના જે સરહદી વિસ્તારો છે, સરહદી તાલુકાઓ, જિલ્લાઓ છે, ત્યાંથી બંગાળથી કે પાકિસ્તાનથી જે ગેરકાયદેસર લોકો ઘૂસી ગયા ભારતમાં, ગેરકાયદે આવી, ગેરકાયદે ઘૂસીને એના મતદાર બની ગયા. એના મતદારો બની ને કામ ધંધો કરતા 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 ગુનાહિત પ્રવૃત્તિ કરવા માંડ્યા. અને ક્યાંક ને ક્યાંક આવા લોકોને મતદાર બનાવવાની અંદર ક્યાંક ને ક્યાંક રાજકીય પાર્ટીઓ છે કે જે વિસ્તારની અંદર વર્ષોથી રાજ કરવા માટે, રાજ્ય રાચવવા માટે, જિલ્લા પંચાયત, તાલુકા ચૂંટણી જીતવા માટે થઈ ને બોગસ મતદારો ઊભા કરી અને જીતવા માટે થઈ પાર્ટીને ધ્યાને આવ્યું. એટલે આખા દેશની અંદર મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલે છે. અહીંયા દાદા મારફત કહેવામાં આવ્યું કે મતદાર યાદી 2000 આ તમે મતદાર યાદીને એક મહિનો કાર્યક્રમ ચાલવાનો છે. એક પણ અહીંયા બેઠેલા બધાય જ્યાં જ્યાંનો પરિવાર છે બધા સૂચના ટેલિફોનિક આપી દીજો. માનો કે તમારો ડાયા બાપાના ઘરમાં 7 મતદાર યાદીમાં નામ છે જ, મતદાર યાદીમાં નામ છે તો એને ઘરે હાથ ફોર્મ આવ્યા છે, તો સાથે 7 વ્યક્તિઓના ફોર્મ તો ભરવાના જ છે. માનો કે એ ફોર્મમાં જે ફોર્મ નહીં ભરે તો એ ફોર્મ મતદારમાં નામ હોવા છતાં પણ આપોઆપ નીકળી જવાના, રદ થઈ જવાના છે. બે જગ્યાએ મતદાર યાદીની વાત કરી. આ વિસ્તારના લગભગ કામ ધંધા માટે અલગ અલગ જિલ્લામાં તાલુકામાં જતા હોય ત્યારે પણ મતદાર નામ હશે ને અહીંયા પણ હશે. તો એ તમારે બે જગ્યાએ નામ તમારા પરિવારને પૂછવાનું કે તમારું નામ અહીંયા પણ છે અને સુરતમાં છે, રાજકોટમાં છે, તો આપણે ક્યાં રાખવું છે? તો જે જે લોકો જે રાજકારણમાં જે લોકો છે, સરપંચો, પંચાયતોએ, તાલુકા પંચાયત, જીલ્લા પંચાયત સભ્ય ખાસ યાદ રાખવું, મન બનાવી લેવું જોઈએ. સરપંચોએ પણ મન બનાવી લેવું જોઈએ કે મારા 5 મત સુરતમાં છે તો ત્યાં તો અહીંયા કીધું એ પ્રમાણે લાખ લાખ મત જીતતા જ હોય, તો એ 5 મત આપણે એનો ફોર્મ આપણે તમારા ગામમાં જ ભરો. મફતપુરા ગામ હોય, ગઢડામાં હોય, એનું ફોર્મ તમે અહીંયા ભરી દો તો અહીંના મતદારો રહેશે, પણ ત્યાં એ નામ નીકળી જશે. હવે જે આપણે બસો ભરી ભરીને આવતા એ દિવસો એ આમાંથી હવે આ મતદાર યાદીથી એ બધી વસ્તુ બંધ થઈ જશે. એટલે મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં કાળજીથી ન સમજાય તો તમારા શિક્ષકો, તમારા બીએલઓને પૂછી લેજો. હજી વિશેષમાં કાંઈ ન સમજાય અને ઘરે ઘરે કોઈને ઘરે ફોર્મ ન પહોંચ્યા હોય તો આ વિસ્તારમાં અહીંયા બેઠા તમામ પાર્ટીના કાર્યકર્તાઓ આગેવાનો બેઠા છે, કોઈ પણ ગામડામાં ફોન કરજો અમને કે અમારા ઘરે કે અમારા પરિવારમાં આટલા આટલા ફોર્મ પૂગ્યા નથી, તમારે ઘરે ફોર્મ પૂગી જાય એની વ્યવસ્થા અમે કરાવશું. પણ તમારા ગામની અંદર જે હોશિયાર છોકરા હોય, ભણેલા ગણેલા હોય, એની પાસે તમે એનું ફોર્મ ફરજિયાત ભરાવવું જરૂર છે. અહીંયા ફોટાવાળી વાત આવી. આજની માર્ગદર્શન મુજબ ડાયા બાપા ફોટાની જરૂરિયાત નથી, ફોટો ન હોય તો ચાલશે. એટલે ફોટા કોઈ પરિવાર માટે આપણે તો મારો મતદાર ફોટો મારો છે પણ જૂનો છે. તમને લાગે કે મારે મારો મતદાર નામ ફોટો છે જૂનો છે, મારે બદલાવવો હોય તો આપણે તમારી ફોટાની બાજુમાં તમારો ફોટો બીજો લગાડી દેવાનો. નવી મતદાર યાદી આ બનશે એમાં તમારો નવો ફોટો આવશે. એટલે ફોટોનો આગ્રહ કોઈ ફોટા માટે કોઈ આગ્રહ ન રાખતા કે ફોટો નથી તો શું કરવું, ઘરમાં નથી, બહાર ગામ છે તો હાજર છે તો શું કરશું. એટલે આવી કોઈ મતદાર યાદી ફરજિયાત છે, એટલે આ એક ખાસ ધ્યાન રાખજો. ચૂંટણી આવશે, ચૂંટણી પહેલા અને ચૂંટણી શરૂ થઈ ગઈ માની લો, એટલે ઘણા રાજકીય રોટલા પોતાના વ્યક્તિગત રોટલા શેકવા માટે, રાજકીય રોટલા શેકવા માટે અનેક અનેક પ્લાનો કરશે, અનેક ગતકડાઓ કાઢશે. કોઈને બદનામ કેમ કરવા, કોઈને જાહેર જીવનમાં ઉતારી કેમ પાડવા, આ પ્રકારની એક પૂર્વ પ્લાનિંગથી યોજનાઓ ચાલે છે. જાહેર જીવનમાં હું છું, ઘણી બાબતે તમને કદાચ ખબર પણ ન હોય.
કોઈ જેલમાંથી પત્ર વાયરલ કરે, તારે પત્ર વાયરલ થાય જે બુટલેગર મારફત, એ બુટલેગરને કોઈ પોલીસ પૂછવા જાય, જેલની અંદર કોઈ પત્ર લખ્યો હોય, પત્ર બહાર જાય ને જેલર એ વ્યક્તિને પૂછવા જાય કે આ પત્ર તમે લખ્યો છે. આજના દિવ્ય ભાસ્કરની અંદર ખુલાસો કરું છું, શોર્ટ ભાસ્કરમાં ખુલાસો થયો બુટલેગર બગાડ મુકા જાદવનો. એણે કીધું કે આ પત્ર મેં લખેલો નથી, કે આ પત્ર મેં વાયરલ કરેલો નથી. છતાં કેટલું હાલ્યું? એ હાલ્યું નથી, પણ હલાવવામાં આવ્યું. હજી કેમ ચાલે ને હજી આવું ઘણું હાલશે. ઘણા સ્વાર્થી લોકો પોતાના હિત ખાતર થઈને આવી પ્રવૃત્તિ કરશે. મેં તો તમને ખાસ કહું છું, જ્યાં સુધી આ તાલુકાની અંદર હું કાયમી કહું, આ તાલુકાની અંદર જ્યાં સુધી હું છું ત્યાં સુધી આ તાલુકાની અંદર મારું ત્રણ વિધાનસભામાં એક પણ ગુનેગાર પેદા નહીં થવા દઉં. જે ગુનેગારોનો વર્ષોથી રોટલા શેક હાલતા હતા, દાદાગીરીના ભયથી જમીનોમાં કોકની જમીનોમાં પાના નાખ્યા હોવા, કોકના પ્લોટ દબાવી દેવા, કોકના મકાનના કબજા કરી લેવા, આવા તત્વો તમે ઓળખો છો. આજે હું દેખાય છે, આજે 25 થી 30 લોકો ગુસ્સી કોર્ટમાં જે છે. આજે ગુસ્સી કોર્ટનો કાયદો એવો છે કે સંગઠિત જે લોકો ભેગા થઈને ગુનો કરતા હોય એને એક સંગઠિત ગુનાની પ્રવૃત્તિ નામ આપી અને ગુસ્સી કોર્ટ કહેવામાં આવે છે. કે જે સમાજને નડતા હોય, સમાજની વચ્ચે રહીને કોઈ આવા કોઈ બેનામાં ધંધા કરતા હોય, સમાજને નુકસાન કરતા હોય, એવા લોકોને ગુસ્સી કોર્ટમાં થઈ છે અને ગુસ્સી કોર્ટના કાયદા નીચે ફાંસીથી મને આજીવન સુધી કેદની સજા છે. એટલે આવા તત્વોને ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક અમે નડતા હોઈએ કે અમારી જેલ મારી પર કેસ થયો તો એ આજે જ કરાયો હોય, કોઈ પણ ઘટના ઘટે, બનાવ બને, હું કોઈ નતો, હું તો છું જ, મારું નામ આપી દેવાનું ત્યાં કાળુભાઈ કરાવ્યું છે. તકલીફ બીજી હોય, નામ આપે બીજાનું. એટલે આવા મિત્રો મારે ખાસ ધ્યાન રાખજો મિત્રો, આવા લોકોને આપણે બહુ ચેતતું રહેવાનું છે. કોઈ સમાજ વ્યક્તિથી જ્ઞાતિવાદથી ચૂંટણી લડાતી નથી. આજે બિહારે તમે જોઈ લીધું, જાતિવાદ, વ્યક્તિવાદ, જ્ઞાતિવાદ તમામ લોકોને સાઈડમાં રાખી અને લોકશાહી ઢબે જે ચૂંટણી થઈ, લોકશાહી ઢબે ચૂંટણી થઈ એટલા માટે થઈ કે આ દેશની અંદર રક્ષણ આપશે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આપશે, મોદી સાહેબ અને અમિત શાહ જ આપશે. એના આધારે મોદી સાહેબ અને અમિત શાહના આધારે આપણે ભારતીય જનતા પાર્ટીના મત મળ્યા છે. એમાં કોઈ જ્ઞાતિ જાતિને સાઈડમાં રાખીને ત્યાં ઘણી મુસ્લિમોની વસ્તી છે, મુસ્લિમની વસ્તી ત્યાંય છે. બધા મુસ્લિમ ગુનેગારો નથી હોતા, બધા મુસ્લિમો ગુનેગારો હોતા નથી. એમાં પણ વેપારી લોકો છે કે જેને કામે ખેતી કરવી છે, ધંધા બિઝનેસ કરવા છે, પણ જેને કાંઈ કર્યા વગરનું જોટું લેવું છે એવા લોકોને તકલીફ વધારે છે કે મારે કાંઈ કર્યા વગરનું ગાડી કેમ લઉં, મકાન કેમ લઉં, જમીન કેમ લઉં, મિલકત કેમ લઉં, આવા લોકો ચિંતા વધારે કરતા હોય છે. એમ બધી સમાજમાં આવા લોકો હોય. એટલે આવા દિવસોમાં હજી આ વસ્તુને વધુ વેગ આપશે ને ઘણા લેભાગુ લોકો જે નીકળવાના છે. જ્યારે કોઈ આવી કોઈ વાત આવે ત્યારે આપણી વાતનું તો ખંડન કરવું જોઈએ. ને કેવું છે, કેવું છે ને, અને હું તો બધા વોટ્સએપ વિડીયો બનાવો, વાસ્તવિકતા હોય તો 100% એમાં આપણે કોઈ ચિંતા નથી. વસ્તુના વાણા વહી ગયા. કાલ ડિબેટમાં મેં નોનાભાઈને મેં કાલે કીધું કે ભાઈ આજે ગુનેગારો છે, આટલા આટલા હમણાં 25-27 લોકો જેલમાં ગયા છે, એ ગુનેગારો આજે પેદા નથી થયા, એ નવા પેદા નથી થયા, એ ભૂતકાળથી ગુનો કરતા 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 આજે 27 વર્ષ, 27 વર્ષ તમારા સમયમાં ગુનેગારો હતા. 27 વર્ષ તમે પણ ધારાસભ્ય હતા, તમે પણ 27 વર્ષથી કોળી સમાજનું પ્રતિનિધિત્વ કર્યું છે. કોળી સમાજને શું ફાયદો થયો છે? સમાજ માટે શું કર્યું છે? જે સમાજમાંથી